ગોપાલગ્રામ ખાતે ગાત્રાળ માતાજીના ધજાનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી જ્યારે આ ધજા પસાર કરવામાં આવી ત્યારે પણ ગામ લોકોએ પુષ્પહાર કરી તેનું ભવ્ય સ્વાગત કર્યું. dhari તાલુકાના ગોપાલગ્રામ ખાતે ગાત્રાળ માના મંદિરે બાવન ગજની ધજાનું સન્માન કરવામાં આવ્યું, જેમાં મોટા બસ સ્ટેન્ડથી ગામના અલગ અલગ વિસ્તારોમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લાઠી ક્ષત્રિય સમાજના માતાજી કુળદેવી મા ગાત્રાળ માતાજીની ધજા અનેક વિસ્તારો જેવા કે ગોપાલગ્રામ, પાદરગઢ, હાલરિયા, તરવડા સહિતના વિસ્તારોમાં ફરેલી હતી. શોભાયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું. ઢોલ, નગારા, શરણાઈ તેમજ ડીજેના તાલ સાથે શોભાયાત્રા અનેક ગામોમાંથી પસાર થઈ અને ગોપાલગ્રામ સુધી પહોંચતા તેનું સ્વાગત કરવામાં આવ્યું.
અમારા ગામની અંદર અમારા કુલદેવી તરોડા જે મંદિર છે ત્યાંથી નેજો બાવન ગજનો લઈ અને એ જે જુવાનીઓની કમિટી છે એને નક્કી કર્યું છે કે આ નેજો ચડાવવો છે ક્યારે કે જ્યારે અઠ્યાવીસ ગામ પોઠીના પૂરા થઈ જાય, બધા ગામની અંદર પધરાવ્યા પછી બધા દર્શન કરી લે ત્યાર પછી નેજો ચડાવવાનું એ લોકોનું આયોજન હતું. એ અરસામાં આજે માળીલાથી અહીંયા ગોપાલગ્રામ રાતના નવ વાગે અહીંયા નેજો અને માતાજી પધારેલા છે અને આખું ગામ અમારું જે આજે જેતુભાઈ ગોદડભાઈ વાળાની ઘરે બેઠક રાખી હતી અને ત્યાં આજે આખું અમારા જેટલા પોઠીઓ હતા એ બધા આવી ગયા છે, બધાએ દર્શન કર્યા અને જે ભાઈ દીપુભાઈ એનું સંચાલન કરે છે એની ભેગા જે માણસો ભાઈઓ હતા જોવાની આવે એ બધાએ વાત કરી બધાની વચ્ચે કે ભાઈ અમારે મંદિર બનાવવાની ભાવના છે, તો અમે આટલા ગામની અંદર ફર્યા એમાં અમને મંદિરનો બનાવવાનો સહકાર સારો મળ્યો છે, તમારા ગામની શું ઈચ્છા છે? તો હું ઊભો થઈ મારા ગામના ભાઈઓને બધાને વિનંતી કરી.